તુવેર ઉગી ગઈ છે, વાવ. પણ અમુક છે ને આમાં.
સ્વીટી.
અરે જય, તું ફરીથી અહીંયા?
અરે કોઈ ન જોવે. તું મને એમ કે હું તને ક્યારનો મેસેજ કરું છું, તું જોતી કેમ નથી? હાથમાં મોબાઈલ છે, તું જોતી નથી?
નથી જોવો. અને તને ખબર છે ને, આ સવારે જ તે મારા ભાભી આપણા બંનેને જોઈ ગયા હતા. હવે અચાનક તું પાછો આવી ગયો, કોક જોઈ જશે ને તો ખોટી બબાલ ઊભી થઈ જશે.
અરે તારા ભાભીનું કરવું શું ને, ગમે ત્યાં પહોંચી જાય છે.
હા તો કેવી વાતો છે તારી. ઘર અહીંયા છે, આપણે એક જ સોસાયટીમાં રહીએ છીએ, તો ગમે તે જોવાનું તો ખરી ને. એટલે કહું છું અત્યારે અહીંથી જા અને અમસ્તાઈ તે આપણે કઈ લગ્ન તો થયા નથી કે તું આવી રીતના ઉઠીને મને મળવા આવી જા.
કાંઈ વાંધો નહીં, ભલે ને કોઈક જોઈ જાય તો સારું થાય, આપણે લગ્ન વહેલા થઈ જશે ને.
ઓહો હો હો, આટલી બધી ઉતાવળ છે લગ્ન કરવાની? હે,
એમ ઉતાવળ તો નથી મને, પણ તું કહે છે ક્યારની, તું ડરે છે, તો મેં કીધું કોઈ આવે ને જોઈ જાય તો ભલે જોતું, કંઈ વાંધો છે નહીં એમ મને.
થોડીક છે ને શરમ કર, આવું બધું બોલીશ નહીં. અને તને તો ઘરમાં કઈ પ્રોબ્લેમ ના આવે, તને મારા ઘરના બધા લોકોની ખબર છે ને.
અત્યારે બધું મૂકી દે, તું મને કે આપણે સેટરડે સન્ડે ક્યાં જવું છે ફરવા?
મારે કાંઈ આવું નથી. એક તમારી ભાભી જોઈ ગઈ છે ને એટલે ઈ નકચડી છે, તરત ઘરમાં જઈને બધાને છે ને ઢંઢેરો પીટી દેશે, પછી ત્યાં બધાને જવાબ દેવાના, આ સાઈડ તારું સાંભળવાનું. અરે તો જાવું ક્યાં એ નથી ખબર પડતી.
તારે તારા ભાભીએ અત્યારે કોઈને કંઈ કીધું છે? તને કંઈ કીધું તારા ભાભીએ?
કે જ ને, કે જ ને કે કોણ છોકરો હતો ને શું હતો ને શું કર્યું ને, એટલે પછી છે ને અમારે બધી ચોખવટ પાડવી પડે.
શું કીધું?
પણ એનું શું નક્કી કે ચલો મારા ઘરમાં વાત થાય ને તું મારી સાથે લગ્ન કરે.
અરે પણ તારા ભાભીને ખબર તો છે કે જય કેટલો સારો છોકરો છે, હું ક્યાં રહું છું, હું કોણ છું, તો પછી બીજી ક્યાં વાત જ આવે કંઈ?
એ જ તકલીફ પડે ને કે ક્યાં રહે છે, કોણ છે, બધું ઓળખતા હોય ને એટલે જ લોકો પીન મારે, અને પછી લગ્ન થતા હોય ને તો પણ અટકાવવા વાળા આવી જાય. એના કરતા મારે જે વસ્તુ છે ને છુપી રીતે રહે ને એ રીતના જ રાખવી છે. પેલું કહેવાય ને, જેટલી વાત બંધ મુઠ્ઠીમાં રહે ને એટલું સારું, તો વાત લાંબી ચાલે. બાકી બધાને ખબર પડે ને એટલે ભંગાવી જ નાખે.
પણ મને તારા ઘરેથી વાંધો લાગે છે, કદાચ તારા ભાભી કે કાન બંબેણી ના કરે.
મારા ભાભીની તો આદત જ છે કાન ભંભેણી કરવાની, અને હું પણ જોઉં છું આ વખતે કઈ રીતના ને શું કરે છે. બાકી મારું તો ફાઇનલ જ છે, લગ્ન તો હું તારી સાથે જ કરીશ.
કેમ વળી? હમણાં કહેતી હતી ને કે તું લગ્ન ના કરે તો.
એ તો હું જસ્ટ પૂછતી હતી કે હું કદાચ મારા ઘરે વાત કરું ને પછી તું ફરી ગયો તો.
એમ થોડી ફરી જાઉં. આ બધું મૂકી દે, મેં તને કીધું ને સેટરડે સન્ડે આપણે ક્યાં જવું છે ફરવા માટે, તારે શું ખાવું છે?
મારા ખાવાની ચોઈસ, મારા કપડાની ચોઈસ બધું જ તને ખબર છે. એટલે હવે છે ને હું કાંઈ કહેવાની નથી. અને સેટરડે સન્ડે તો નહીં મેળ આવે, બટ એક જ દિવસનો પ્લાન થશે, કા સેટરડે કા સન્ડે.
એક દિવસ તો એક દિવસ ચાલશે. મને ખબર છે તારી પસંદ શું છે, પણ તને અત્યારે શું ખાવાનું મન છે મને ના ખબર હોય ને.
અત્યારે તો છે ને મેથી પાક ખાવો છે અને ખવડાવો છે. બોલો, ખાશો?
તારા ભાભીને ખવડાવ, ગમે ત્યાં પહોંચી જાય છે.
પહોંચી જ જાય ને ત્યાં. અમારા ઘર આંગણે તમે આવીને ઊભા રહ્યો છો તો પછી પહોંચવાના જ છે ને.
ઘર આંગણે ગમે ત્યાં જઈએ ત્યારે તારા સગાવાલા રહી છે, અહીંયા જઈએ તો કે મામા રહી છે, અહીંયા તો કે ફઈ રહી છે. જવું ક્યાં આપણે?
સમાજમાં ને સોસાયટીમાં રહીએ છીએ તો સગા તો હોવાના જ ને. અને તમે હવે લપ ન કરો ને પ્લીઝ, અત્યારે જાઓ યાર, કોઈક જોઈ જશે ને તો પ્રોબ્લેમ થશે. પછી મળશો ને, બાય.
ઠીક છે, હું જઉં છું, બાય.
ઓ ગોડ, આ ગમે ત્યારે આવી જાય છે.
ઓહો, આ દુનિયામાં કેવું કેવું હાલે છે બોલ, કાંઈ સમજ નથી પડતી. આ ઘરની બહાર નીકળવાનું ન હોય, ઓટલેથી ઘરમાં, ઘરમાંથી ઓટલે. આ સોસાયટીમાં કોઈ નથી દેખાતું આજકાલ તો. આ ક્યાં ગયા હશે? આ લગન સિઝન હોય ને તો આ જ તકલીફ, કોઈ દેખાય નહીં.
<laughs> હિરલબેન, કેમ છો?
હા,
ઓહો, હા, અંગ્રેજી છાપું? મને લાગે તમને અંગ્રેજી વાંચતા આવડતું હશે નહીં?
અરે ના રે ના બેન, આ મને અંગ્રેજી વાંચતા ન આવડે, પણ ઓલો અમારો સાગર છે ને એ તો ભણેલો, એટલે એ ગુજરાતીમાં છે ને આ છાપું ન વાંચે તો અંગ્રેજી લઈ આવ્યો.
હા,
પણ મને વાંચતા ન આવડે ને તો હું આ ચિત્ર જોયા કરું બધા, એમાંય આપણે આનંદ લેવાનો.
લ્યો બોલો, ચિત્ર જોઈને આનંદ લે. મેં તો આવું પહેલી વાર જોયું હો. હું કહું તમને, આ ઘણા દિવસથી દેખાણા નહીં તમે તો, ઓટલે બેહવાય નથી આવતા.
હા,
નહીં તો પેલા શાકભાજી લઈ ને થોડું સુધારવા આવો ને વાતો થઈ જતી. કા દેખાતા નથી? બધું હરખું તો છે ને ઘરમાં?
અરે હરખું જ છે, પણ હું એમ વિચારતી હતી કે આ રીટાબેન નથી દેખાતા અને તમે એમ કહો છો કે તમે નથી દેખાતા. એ તમારા ભાઈના લગ્ન હતા, પૂરા થઈ ગયા કે નહીં?
ભાઈ નહીં, આ લગ્ન હતા ને એ તો પૂરા થઈ ગયા, પણ આ પેલા, હા, વહુ તો હારી છે હો, ભણેલી ગણેલી આવી છે, પણ હા ઓછા બોલી છે, આપણા જેવું નથી.
એ વહુ કેવી છે? તો
પણ હું શું કહું, આ પેલા મારા મુંબઈ વાળા નણંદ નહીં, ઈ આયા હતા, અઠવાડિયાથી ધામા નાખ્યા હતા,
હા હા હા, તે હું તો હું કે તો કેદી જવાના છે?
ગયા આજે, ત્યારે તો નવરી પડી.
હા, એટલે નહોતા દેખાતા એમ કયો ને.
હા,
મને એમ કે તમે ગામડે વહી ગયા છો.
ના ભાઈ ના, ગામડે જઈને આવી અને પછી ફોન આવ્યો નણંદબેનનો કે હું તો આવવાની છું. હા, તો પછી ના તો પડાય નહીં. અને તમારા ભાઈ રહ્યા ભોળા ભગવાન જેવા, બેન આવીને તો અડધા અડધા થઈ ગયા.
હમ
બે દી તો ધંધામાં રજા પાડી દીધી.
તો રીચાબેન, તમને એમ નથી લાગતું કે આ નણંદુ ઘરમાં આવે તો આમ ઘૂસ પુરવણા કરીને બાંધવાનું કરાવે.
હા, થોડી એવી છે પણ આમ વધારે પડતી નહીં મારી નણંદ એવી.
હા.
હા, તમને કહું ને, સાચું કહું ને તો અહીંયા આવીને તો એ અહીંયા બધી શોપિંગ કરવા જ આવી હતી.
હમ.
હા, એના દીકરાને તો લગ્ન આવે છે ને.
તો તમને તો કંઈક અપાયું હશે ને સાડી બાડીઓ?
કાંઈ નહીં, મને કે ભાભી ગમતું એ લઈ લો, ગમતું એ લઈ લો, એમ થોડી હોય. એ તો એને મનથી દેવડાવવાનું હોય.
હા, એ વાત સાચી છે.
હું કહો છો? તો
આ હું છે ને બેઠી બેઠી એક વિચારમાં પડીશ કે આ મારી સ્વીટીના લગ્ન થઈ જાય ને તો સારું, એટલે મને માથા પરથી ચિંતા જાય.
હું
આ શેરીમાં કેટલી દીકરીઓના લગ્ન થયા, હવે એના લગ્ન જોઉં તો પછી મને તો એમ થાય ને કે મારી દીકરીની હવે ઠરેઠામ થઈ જાય, ઉંમરલાયક થઈ છે તો નિરાંત મારે એમ.
સાચી વાત છે. જો તમારે સ્વીટીની ચિંતા છે અને મને મારા જયની ચિંતા છે. હા, જય માટે સારી છોકરી મળી જાય ને એટલે ગંગા નાયા. હા, જય ભણેલો ગણેલો છે.
હમ.
આમ તો જોવા જઈએ ને તો આમ એને છોકરીઓ બે ત્રણ બતાવી પણ ના જ પાડે છે, મને આવી નથી ગમતી ને મને તેવી નથી ગમતી. પણ આજકાલના છોકરાના નખરાય બહુ ને, આ નખરા કરશે ને તો રહી જાહે.
હમ. પણ જો અમારે કેટલું સારું છે, અમારી વહુ કેટલી સારી છે રિયા, અને સાગર તો ક્યારેય મોઢામાંથી એક ઊં કે ચૂ ન બોલે.
હવે
અમારે સાસુ વહુને એટલું બને ને કે વાત પૂછોમાં. પણ હવે જમાઈ હારો મળી જાય ને તો એટલે જીવને ટાઢક વળે મારા.
વાત તો સાચી છે. આ જમાઈ હારો મળે તો સારું, ન મળે તો પછી આખી જિંદગી ઉપાધિ. મારે એ જ ચિંતા છે ને, આ મારા જય માટે હારી છોકરી મળી જાય, હારી વહુ આવી જાય ને, ઘર ઠરીઠામ થઈ જાય એટલે આપણે ગંગા નાયા.
તો હું એમ કહેતી હતી કે ઓલા પાછળની શેરીમાં પેલા રમા માસી નહીં, એની દીકરી સારી છે, ન્યા માંગુ નાખો ને.
હા, ના રે ના, તમને કોણે કીધું એ હારી છે?
કા? તો
તો આપણે પેલા સોસાયટીનો વોચમેન નહીં, એના છોરા હાથે હતી.
હા. અરે અરે, એની માં તો બહુ પડારા મારતી હતી ગામમાં કે મારી છોકરી જે દુનિયામાં કોઈ નહીં, મારી છોકરી ઘરની બહાર ન નીકળે, કામ વગરનું કોઈને વાત ન કરે, એમ કરતા હતા.
તો આપણે કોઈની છોકરીની વાત નથી કરતા, પણ આ તો જે હકીકત હતી ને એ કહું છું, સમજ્યા?
પણ આમે કહેવત છે ને, સાચું હગી માને ન ગમે, કઈ તો પછી અમે કહે ને કે આવું ન હોય.
હાસ તો અને સાંભળો તમે, આ જો કોકની વાત કરવી એના કરતાં આપણે આપણા ઘરમાં ઉપાધિઓ ઓછી છે.
હા.
પણ હું શું કહું છું કે આપણી સોસાયટીમાં છે ને, આમ જોવા જઈએ ને તો કોઈ છોકરી લાયક નથી મારે જઈને, સમજ્યા તમે?
હા.
નહીં તો મારે જય માટે માંગાની કાંઈ કમી નથી. આમ તો અસકે ને ઢસકે કોકને કોક લઈને આવે છે, પણ જયલાને ગમવું તો જોઈએ ને. બધી વાતમાં ના ના ના.
ના જ હોય ને રીચાબેન, આ તમને ખબર ને, આ અત્યારનું છોકરાઓનું કઈ કેવું ન પડે, મા બાપનું તો માને જ નહીં અને એના મનમાં એ કરે.
એ વાત તો સાચી જ છે.
એટલે છોકરા આમને ઉંમર લાયક થઈ જાય. પછી 30 વર્ષે છોકરી મળતી નથી એનું હું?
એ વાત તો સાચી જ છે. અને સમાજમાં આમેય છે ને છોકરીઓને આ બધું સારું ઘર જોઈએ ને સારું આ જોઈએ ને તે જોઈએ, બધું આપવા પછી પણ નખરા તો એટલા ને એટલા જ છે.
હા, તો અમારે એ જ વાંધો આવે છે ને, આ છોકરીઓ જોવા આવે ને તરત એના મા બાપ પૂછે કે તમારે સિટીમાં મકાન છે, ગામડે જમીન છે, તમારે ફોર વ્હીલ છે, ટુ વ્હીલર છે, તમે સરકારી નોકરી કરે તમારો છોકરો. હવે આટલું બધું એકારે ક્યાં લેવા જાવું? અને છોકરીને પાછું ગામડે તો કઈ રહેવું નહીં અને નો ખેતી કરવી, તો એના માવતરને ખેતીવાળા જોઈ.
એ વાત તો સાચી જ છે, પણ છોડો ને હવે જે હશે એ. હું તો એમ કહું, તમારા સ્વીટી માટે હારો જમાય ને મારા જય માટે હારી છોકરી મળી જાય ને એટલે એ ગંગા નાયા તમે ને હું.
હમ. હા હા હા,
સાંભળો, હવે હાજે હાજે છે ને આવજો જરા ઓટલે બેહવા. હા, પેલા આપડા
પણ આવી તો ખરે, તમે ભજીયાનો પ્રોગ્રામ કરો ને એક દી એટલે મને આવીશું.
એ એક દી નહીં, આજે જ કરી, આજે જ આવી જજો. હા હા, હાલો હું નીકળું, મારે શાકભાજી લેવાનું છે.
હારું, કાંઈ વાંધો નહીં, હાલો ત્યારે. હા, તો મારે ઘણું કામ છે હજી.
હે ને? હા ચાલો.
હા હા, એ પાછા આવતા રહેજો.
એ હા.
હા, વાતું વાતુમાં તો ટાઈમ એમને વહી જાય. આ રાંધવાનું બાકી છે હજી મારે, હે ભગવાન.